બીએપીએસ સંસ્થાના વડા પૂજ્ય મહંત સ્વામી મહારાજના બાનુમી જન્મ જયંતિ અને પાદરા સ્વામિનારાયણ મંદિરની રજત મહોત્સવ નિમિત્તે વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ પ્રમુખ સ્વામી મહારાજના પ્રસાદી સ્થાન પ્રમુખ સ્વામી હાઈસ્કૂલમાં યોજાયો આ પ્રસંગે બીએપીએસના પૂજ્ય સંતો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા શહેર ભાજપ પ્રમુખ દિપેશ પંચાલ તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર દિલીપસિંહ રાજપૂત રાકેશ પટેલ ગૌરાંગ પટેલ સહિત પાદરા નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન તેજસ ગોહિલ

જયંતી સમારોહ વડોદરામાં ઉજવવાનો છે તેમની જન્મ જયંતિ સમારોહની ઉજવણીના ભાગરૂપે આજ રોજ વિશ્વ ઓજન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં પાદરા પીપી શ્રોફ ખાતે બીએપીએસ સંસ્થાના પરમ પૂજ્ય સંસ્થાના પરમપૂજ્ય સંતો સાથે આજે વૃક્ષોનું પૂજન અને વૃક્ષારોપણ કર્યું છે પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને પીપી શ્રોફના ગ્રાઉન્ડમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે ખાસ તો પ્રમુખ સ્વામી સ્કૂલ અને પીપી શ્રોફ હાઈસ્કૂલની અંદર આજે વૃક્ષારોપણનો અદ્ભુત કાર્યક્રમ થયો કારણ કે આજે વિશ્વ ઓઝોન ડે છે ઉપરાંત આ પાદરા સ્વામિનારાયણ મંદિર છે એની પણ રજત જયંતિ મહોત્સવ પણ ચાલી રહ્યો છે અને આ વખતે એવો ઝુંબેશ છે કે પ્રમુખ સ્વામી મહારાજના પછી જે મહંત મહારાજની નિમણૂક થઈ છે એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના બાણુમાં જન્મજયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડોદરા ખાતે બહુ મહા મોટો ઉત્સવ થવાનો છે એ નિમિત્તે ગામડે ગામડે વૃક્ષારોપણ થાય એવું અત્યારે જંબુસરમાં પણ બાણું હજાર વૃક્ષોનું રોપણ થયું અહીંયા પણ બધા ગામડે ગામડે પાદરા તાલુકામાં થવાનું છે વડોદરા શહેરમાં પણ એનું વૃક્ષારોપણ થવાનું છે અને કરજણ સાવલી અને વાઘોડિયા તાલુકામાં પણ આનું વૃક્ષારોપણ બહુ જ મોટા પાયે ઝુંબેશ ચાલી રહ્યો છે તો વૃક્ષો રહેશે તો જ દેશ રહેશે કારણ કે દેશને બચાવ હોય તો વૃક્ષોની એટલી જ આવશ્યકતા છે માણસનું જીવન પણ વૃક્ષ ઉપર જ ટકી રહી કારણ કે વૃક્ષો જ ઓક્સિજન આપે છે ઓઝોન વાયુ છે એ પણ વૃક્ષો જ બચાવે છે એને એટલા માટે આપણે બધાએ વૃક્ષારોપણ કરવાનું આનો વિશેષ મહા મહોત્સવ વૃક્ષારોપણનો પણ થાય અને દરેક ઘરે કદાચ આ બધા ઉત્સવમાં ભાગ ના લઈ શકીએ પણ આપણે એક નૈતિક ભારતીય નાગરિકની ફરજ છે એવા આપણે પણ આવા વૃક્ષનું જતન કરીએ રોપીએ રોપવા પૂરતું રોપવાનું નથી પણ રોપ્યા પછી એનું જતન કરીને મોટું થાય એ રીતે બધા વૃક્ષારોપણનો કાર્યક્રમમાં બધા જ જોડાજો જય સ્વામિનારાયણ વંદે ભારત જય સ્વામિનારાયણ